કડાણા ડેમનું ચારે તરફ વિશાળ સમુદ્ર જેવું લહેરાતું પાણી અને ચોમેર ઘેરાયેલું રાઠડા બેટ ગામ વસ્તી ધરાવતું મહીસાગર જિલ્લાના કડાણાનું અંતરિયાળ રાઠડા બેટ ગામ જ્યાંથી બહાર જવા કે આવવા માટે એકમાત્ર વિકલ્પ બચે છે હોળી ગામના બાળકો રોજ હોળીની જોખમી સફર ખેડી અને શાળાએ પહોંચી શકે છે

હોય ખાતર બાતર તો ઉડી મજ જાય એનો બીજો ઉડી સિવાય કોઈ રસ્તો જ થઈ બીજો તો આ લોકો બીજા કોઈ સામો જોતા નહીં તો શું કરવું પડે એનું આ ઉડી સવાય બીજો કોઈ રસ્તો નહીં અમારે ગામ ગામની અંદર નાવડા તરફથી આવે છે ગઈ ઘરડા માણસ હોય કોઈ ડિલેવરી માણસ હોય તેને બહુ તકલીફ પડે અને તાત્કાલિક સારવાર મળી શકતી નથી અમને લોકોને અને અમારા કોઈ નેતાઓ કોઈ સરકાર કોઈ સામું જોઈતી નથી આ કોઈ પુલ બનાવવાની બહુ વર્ષોથી વાત ચાલી રહી છે પણ કોઈ પુલનું નામ લેતા નથી અને જ્યારે ચૂંટણી આવે ત્યારે વોટ લેવા માટે જ આવી જાય છે એવું મને લાગે છે રાઠડા બેટ ગામના વિદ્યાર્થીઓને દૂર અભ્યાસ કરવા જવું પડતું હોવાથી ખર્ચ પોસાતો નથી જેથી મોટા ભાગના વિદ્યાર્થીઓ ધોરણ સાત બાદ આગળનો અભ્યાસ છોડી દે છે સ્થાનિકો પાંચ દાયકાથી પુલ બનાવવાની માંગણી કરી રહ્યા છે એક પેઢી તો પુલની રાહમાં ભગવાનના ધામમાં પણ પહોંચી ગઈ પરંતુ પુલ બનાવવાનું કામ હજુ પણ ચાલુ નથી થયું જ્યારે ચૂંટણી આવે ત્યારે નેતાઓ પુલ પાસ થઈ ગયો હોવાના ઠાલા વચનો આપી ગામના લોકોના મત અંકે કરી લે છે નેતાઓની વારંવારની બનાવટથી રાઠડા બેટ ગામના ઓછું ભણેલા લોકો પણ બરાબર વાકેફ છે પરંતુ અધિકારીઓના અને નેતાઓના વારંવારના એક એક બહાના ને સામે કરે પણ શું અંતરિયાળ ગ્રામજનો માટે હવે ભગવાન પર આશા રાખ્યા સિવાય અન્ય કોઈ વિકલ્પ જ નથી છોકરાઓને ભણવાની આ ઓળવીમાં આવવાની તકલીફ પડે છે જો પુલ બની જાય તો સારું અને સાતસો નું વોટિંગ થાય છે અને કડાણા ડેમ અને આસપાસના કેટલાય ગામ અઢારમી સદીમાં જીવતા હોય તેવું લાગે ગુજરાત રાજસ્થાન બોર્ડર ને અડીને આવેલા રાઠવા ગામના મોટા ભાગના લોકો ખેતી પર નિર્ભર છે કડાણા ડેમમાં પાણીમાં રાઠડાબેટ ગામના અનેક લોકોની જમીન પણ ડૂબમાં ગઈ છે. જેથી જમીન માલિકો હવે ન છૂટકે ગુજરાન ચલાવવા માટે મજૂરી કરવા પણ મજબૂર બન્યા છે. પુલ બને તો ગામના લોકોની અનેક સમસ્યાઓનો એક સાથે અંત આવી શકે તેમ છે. પુલના પ્રશ્નોનો ઉકેલ આવે તેની ગામના લોકો કાં ડોળે રાહ જોઈ રહ્યા છે. મહીસાગર જિલ્લાનું કડાણાનું એક એવું ગામ કે જ્યાં રસ્તા પર થઈ નહીં પરંતુ પાણીના માર્ગે જવું પડે છે ત્યાં લગભગ સાતસો જેટલું વોટિંગ પણ આવેલું છે ત્યાંના જે એક સ્કૂલ છે સ્કૂલના બાળકો પણ જીવના જે કહી શકાય કે મોતની મુસાફરી પાણીના માર્ગે જાય છે ભણવા માટે અને જે ગામના લોકો છે રાઠડા બેટના ત્યાંના લોકો પણ પાણીના માર્ગે જ મુસાફરી કરે છે ઘરમાં કોઈ બીમાર હોય કે ઘરનું કરિયાણું લાવવાનું હોય કે કોઈ પણ સામાન લાવવાનું હોય ત્યારે જે આ ગામના લોકો છે રાઠડા બેટના ત્યાંના લોકો પાણીનો માર્ગે જ જવું પડે છે બીજો કોઈ રસ્તો ન હોવાના કારણે આ લોકો મોતની મુસાફરી કરી પાણીના માર્ગે જ જાય છે ત્યારે આ ગામના લોકો દ્વારા અનેક વખત રજૂઆતો પણ કરવામાં આવી છે કે અહીંયા કોઈ પુલ જેવી વ્યવસ્થા કરવામાં આવે તો ગામ લોકોને વિકાસ પણ થાય ગામનો પણ વિકાસ થાય ને જે બાળકોનો જે ભાવિ છે ભણતર છે તે પણ સુધરે હસમુખ રાવલ ગુજરાત ફર્સ્ટ